નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તલના વાવેતરની. તલનું વાવેતર કઈ રીતના કરવું? જો અત્યારે આપણે તલનું વાવેતર કરી રહ્યા છીએ. આપણે તલના વાવેતર માટે જો આપણે ઓગણીસ દાંતાના વાયરમાં ઓગણીસ દાંતે તલનું વાવેતર કરીએ છીએ. આપણે પાયરમાં દાંતા અડવા નથી દેતા, એમને એમ તલ સાટિયા થાય એ રીતના વાવેતર કરીએ. જો આપણે આ તલ દેખાય, ઓગણીસ દાંતે જ વાવેતર કરીએ, પણ આપણે દાંતા નથી અડવા દેતા. આ રીતના સાટિયા તલ થાય તે રીતના જ વાવેતર કરીએ. આપણી શક્કર ધરતીના જે પંદર નંબર આવે તે શક્કરનો ઉપયોગ કરીએ. તો આ ધરતીના આપણે પંદર નંબર શક્કર આવે તેનો ઉપયોગ કરીએ. ઓગણીસ શક્કર છે ને આપણે ઓગણીસ દાંતાનો પાયર છે. આપણે તલ જો અહીંયાથી હાવ જરાક જ જગ્યા રાખેલી છે, આપણે માન માન તલ અહીંથી નીકળી શકે એટલી જગ્યા રાખેલી છે ને એક વીઘે આપણે બારસો ગ્રામ જેવું તલનું વાવેતર થાય તે રીતના રાખેલું છે આપણે ઓફર. આપણે જો આ રીતના વાવેતર થાય છે. અને આપણે ધીમા રેગ્યુલેશનમાં વાવેતર કરવાનું. તલનું વાવેતર ધીમા રેગ્યુલેશનમાં અને ધરતીના પંદર નંબર જે શક્કર આવે તે શક્કરનો આપણે ઉપયોગ કરીએ. અને જો આ રીતના આપણે દાંતા હાવ ઉષા લઈ લીધા, એ થયું હેઠું ઉતારી મૂક્યું. જો દાંતા ન તોડતા આપણે આ જે પારા બાંધણું હોય તે નીચે ઉતારી દીધું. આ રીતના આપણે તલનું વાવેતર કરીએ. અને આપણે બિયારણનો માપ તો આપણે આ જો નાનું ખેતર હોય ચાર પાંચ વીઘાનું તો આપણે આ ખાંચા ન ભરે, એમાં જ તલ આખા સમાઈ જાય. એટલે અત્યારે જો આપણે આ જે ખાસામાં હે તલ, એટલા તલ પહેલાં નાખી દેવાના અને ઉપર આપણે એક વીઘે એક કિલો નાખવા હોય તો એક કિલો નાખીને એક વીઘો વાવીને અંદાજ કરી લેવાનો કે આપણે પહેલાં તલ હતા નાખેલા એટલા જ છે કે વધારે ગયા, એ પ્રમાણે બિયારણનો અંદાજ કરી શકાય. આ રીતના આપણે તલનું વાવેતર કરીએ છીએ. અને આપણે રિલેશન જો આ શક્કર ધીમું રાખવાનું. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.